નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એજ્યુકેશન જીબીમાં તમારું સ્વાગત છે. જો તમને મારો આજનો આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. આજે આપણે ધોરણ ત્રણ સ્વાધ્યાય પોથીમાં ગણિત વિષયમાં એકમ નંબર ચાર લાંબુ અને ટૂંકું તેના વિશે અભ્યાસ કરીશું. તો પહેલું છે કે માગ્યા મુજબ જવાબ આપો. માગ્યા મુજબ જવાબ આપો. એક, તમારા વર્ગખંડના દરવાજાની ઊંચાઈ કેટલા વ્યાત હશે? તો આપણે આપણા જે વર્ગખંડનો દરવાજો હોય એની ઊંચાઈ વ્યાત વડે માપવાની છે, તો જવાબ આવે બાર વ્યાત. આમાં કોઈને તેર, ચૌદ, પંદર વ્યાત થઈ શકે. બીજો છે, આપેલ અભરાઈ પર કેટલી બરણી ગોઠવાઈ શકે? તો જવાબ આવશે આઠ બરણી. ત્રીજું છે કે આ તાર પર આપેલ ચિત્રો મુજબ કેટલા ચિત્રો લટકાવી શકાય? તો આ તાર ઉપર આપણે જોઈ શકીએ કે એક, બે અને ત્રણ ચિત્રો લટકાવેલા છે અને બીજા એક, બે અને ત્રણ ચિત્રો લટકાવી શકાય, તો કુલ છ ચિત્રો લટકાવી શકાય. હવે બીજું છે કે સેન્ટીમીટરમાં માપો. અહીંયા બેટની લંબાઈ, પેન્સિલની લંબાઈ, તીરની લંબાઈ અને રબરની લંબાઈ આપેલી છે. તો આપણે તેના આધારે જે ત્રણ પ્રશ્નો છે એના જવાબ લખીશું કે બેટની લંબાઈ ખાલી જગ્યા સેન્ટીમીટર છે. તો બેટની લંબાઈ આપણે અહીંયા જોઈ શકીએ કે જીરો થી બાર સુધી છે, એટલે કે બેટની લંબાઈ બાર સેન્ટીમીટર છે. બીજું છે પેન્સિલની લંબાઈ ખાલી જગ્યા સેન્ટીમીટર છે. તો આપણે અહીંયા ઉપર જોઈએ તો પેન્સિલની લંબાઈ ચારથી માંડીને આઠ સુધી, એટલે કે ચારથી પાંચ, છ, સાત અને આઠ, એટલે કે ચાર સેન્ટીમીટર છે. ત્રીજું છે રબર કરતા તીર ખાલી જગ્યા સેમી વધુ લાંબુ છે, તો રબર કરતા તીર એક સેન્ટીમીટર વધુ લાંબુ છે. ત્રીજું છે કે ચિત્રમાં આપેલ વસ્તુઓની લંબાઈનું અનુમાન કરી લખો અને ત્યારબાદ માપપટ્ટી વડે માપી તમારું અનુમાન ચકાસો. તો અહીંયા જે આ ચિત્ર આપેલું છે એ ચિત્રનું જ વસ્તુની લંબાઈનું અનુમાન કરવાનું છે અને એની લંબાઈની અનુમાન કર્યા પછી આપણે અહીંયા અંદાજિત માપ લખવાનું છે અને અહીંયા આપણે એનું વાસ્તવિક માપ લખવાનું છે. નીચે છે કે ચિત્રમાં હાથ અને પગ બંનેમાંથી લાંબુ શું છે? તો ચિત્રમાં હાથ અને પગ બંનેમાંથી લાંબા પગ છે. ચોથું છે કે તમારા ઘરથી મંદિર સુધી પહોંચવાના ચાર અલગ અલગ રસ્તા આપેલા છે. તમે કહી શકશો કે સૌથી ટૂંકો રસ્તો અને સૌથી લાંબો રસ્તો કયો છે? તો અહીંયા જે ચાર રસ્તા આપેલા છે, રસ્તો એક, રસ્તો બે, રસ્તો ત્રણ અને રસ્તો ચાર, તો સૌથી ટૂંકો રસ્તો એ રસ્તો એક છે કે તમે જોઈ શકો છો કે અહીંયાથી રસ્તો એક સીધા જઈ શકાય છે મંદિર સુધી, એટલે કે રસ્તો એક એ સૌથી ટૂંકો છે. જ્યારે સૌથી લાંબો રસ્તો એ રસ્તો ચાર છે.
સૌથી લાંબો રસ્તો એ રસ્તો ચાર છે. નીચે આપ્યું છે કે એક મીટર લંબાઈની લાકડી તૈયાર કરો અને પછી એ લાકડીનો ઉપયોગ કરી નીચેની વસ્તુઓનું માપન કરી કોષ્ટકમાં ખરાની નિશાની કરવાની છે. તો તમારા મિત્રના શર્ટની લંબાઈ એક મીટર કરતાં વધારે હશે કે એક મીટર કરતાં ઓછી? તો એક મીટર કરતાં ઓછી. તમારા મિત્રના હાથની લંબાઈ તો એક મીટર કરતાં ઓછી. તમારા મિત્રની લંબાઈ તો એક એક મીટર કરતાં વધારે અને તમારા દફતરની લંબાઈ તો એક મીટર કરતાં ઓછી. નીચે કે તમારા મિત્રોની મદદથી નીચેની વસ્તુઓ આપેલા ચિત્ર પ્રમાણે જમીન પર ગોઠવો અને તેનું અને નીચેનું કોષ્ટક પૂર્ણ કરો. તો આપણે અહીંયા કોષ્ટક પૂર્ણ કર્યું છે કે પાઠ્યપુસ્તક, પેન્સિલ, કંપાસ બોક્સ, માપપટ્ટી. અહીંયા છે ગણિતના પાંચ પુસ્તકને ગોઠવતા તેની કુલ લંબાઈ તો એક મીટર કરતા વધારે અને એકસો ચાલીસ સેન્ટીમીટર થાય. તો અહીંયા એક મીટર કરતા કેટલા સેમી વધારે છે કે ઓછી છે? તો અહીંયા એક મીટર કરતા ચાલીસ સેન્ટીમીટર વધારે છે. બીજું છે કે દસ પેન્સિલને ગોઠવતા તેની કુલ લંબાઈ, તો એની કુલ દસ પેન્સિલને ગોઠવો તો એની કુલ લંબાઈ એક મીટર કરતા વધારે થાય, એકસો એંસી સેન્ટીમીટર થાય, એટલે કે અહીંયા એંસી સેન્ટીમીટર વધુ થાય. ત્રીજું છે ચાર કંપાસ બોક્સને ગોઠવતા તેની કુલ લંબાઈ કેટલી થાય? તો એક મીટર કરતા ઓછી, એંસી સેન્ટીમીટર, એટલે કે કેટલી ઓછી થાય? તો વીસ સેન્ટીમીટર. સાત માપપટ્ટીને ગોઠવતા તેની કુલ લંબાઈ, તો સાત માપપટ્ટીને ગોઠવતા તેની કુલ લંબાઈ એક મીટર કરતા વધારે થાય. ત્રીસ સેન્ટીમીટરની અહીંયા માપપટ્ટીનું માપ લીધું છે એટલે બસો દસ સેન્ટીમીટર થાય, એટલે કે એક મીટર કરતા એકસો દસ સેન્ટીમીટર વધારે થાય. સાતમું છે કે નકશામાંથી શોધો. અહીંયા નકશો આપેલો છે અને એના આધારે નીચેના પ્રશ્નોના જવાબ લખવાના છે કે કાલુપુર રેલવે સ્ટેશનથી સરદાર પટેલ સ્ટેડિયમ નજીક કે લાલ દરવાજા નજીક છે? તો અહીંયા આપણે જોઈએ કે કાલુપુર રેલવે સ્ટેશનથી જે લાલ દરવાજા છે એ નજીક છે, જ્યારે સરદાર પટેલ સ્ટેડિયમ છે એ દૂર છે. તો અહીંયા જવાબ આવશે લાલ દરવાજા. લાલ દરવાજાથી વધારે નજીક શું છે? ગીતા મંદિર કે સરદાર પટેલ સ્ટેડિયમ? તો લાલ દરવાજાથી વધારે નજીક અહીંયા ગીતા મંદિર છે, સરદાર પટેલ સ્ટેડિયમ અહીંયા દૂર છે. નીચે આપ્યું છે કે ચિત્ર જોઈ જવાબ આપો. અહીંયા ચિત્ર આપેલું છે અને એના આધારે નીચેના જવાબ આપવાના છે કે આપેલ ચિત્રમાં સૌથી ઊંચું શું છે? તો આપેલ ચિત્રમાં સૌથી ઊંચું બહુમાળી મકાન છે. ચિત્રમાં સૌથી ઊંચાઈ કોની ચિત્રમાં સૌથી ઓછી ઊંચાઈ કોની છે? તો ગાડી. કારની ઊંચાઈ બે મીટર હોય તો વૃક્ષની ઊંચાઈ કેટલી હશે? તો આપણે અંદાજિત આઠ મીટર હશે.
બિલ્ડિંગની ઊંચાઈ કેટલી હશે? તો બિલ્ડિંગની ઊંચાઈ બાર મીટર હશે. નવમું છે કે સાચો વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની કરો. જો તમારી એક આંગળીની લંબાઈ એક નાની પેન્સિલ બરાબર હોય તો ગણિતના પુસ્તકની લંબાઈ કેટલી હશે? તો ગણિતના પુસ્તકની લંબાઈ એ પાંચ નાની પેન્સિલ જેટલી હશે. બીજું છે, આપેલા ચિત્રમાં જો ટેબલ એક મીટર ઊંચું હોય તો વીજળીના થાંભલાની ઊંચાઈ કેટલી હોઈ શકે? જો ટેબલ એક મીટર ઊંચું હોય તો વીજળીના થાંભલાની લંબાઈ ચાર મીટર હોઈ શકે. ત્રીજું છે, કૂતરો, ગાય અને ઘોડાની પૂંછડીમાંથી સૌથી નાની પૂંછડી કોની હશે? તો સૌથી નાની પૂંછડી એ કૂતરાની હશે. હવે ચોથું છે કે ચિત્રના આધારે મોટી પેન્સિલની લંબાઈ કેટલી હશે? તો ચિત્રના આધારે મોટી પેન્સિલની લંબાઈ એ ચાર સેન્ટીમીટર કરતા વધારે હશે. નીચેનામાંથી કોની ઊંચાઈ મીટરમાં હશે? તો માતાની સાડીની લંબાઈ હશે એ મીટરમાં હશે. નકશાના આધારે પ્રશ્નોના જવાબ લખવાના છે. અહીંયા નકશો આપ્યો છે કે તમારે અમદાવાદથી સુરત જવું હોય તો કેટલા કિલોમીટરની મુસાફરી કરવી પડશે? તો અમદાવાદથી સુરત જવા માટે આપણે આ બધાનો સરવાળો કરવો પડશે, એટલે કે ટોટલ બસો ને ઇઠ્ઠોતેર કિલોમીટર આપણી મુસાફરી કરવી પડશે. આણંદથી વધારે નજીક કયું શહેર છે? તો આણંદથી વધારે નજીક વડોદરા શહેર છે. સુરત અને અમદાવાદની વચ્ચે કયા કયા શહેર આવેલા છે? તો સુરત અને અમદાવાદ એની વચ્ચે આણંદ, વડોદરા અને ભરૂચ જેવા શહેરો આવેલા છે. ચોથું છે કે ભરૂચથી એકસો પચીસ કિલોમીટર અંતરે કયું શહેર આવેલું છે? તો જવાબ છે આણંદ. પાંચમું, વડોદરાથી વધારે દૂર કયું શહેર આવેલું છે? કેટલા કિલોમીટર? તો વડોદરાથી વધારે દૂર સુરત શહેર આવેલું છે, એકસો ને પંચાવન કિલોમીટર. હવે અહીંયા નિષ્પત્તિ આધારિત થોડું મૂલ્યાંકન છે કે સાચો વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની કરો. ટેબલની ધાર પર કેટલા ગ્લાસ ગોઠવી શકાય છે? તો ટેબલની ધાર છે એના ઉપર આપણે ટોટલ સાત ગ્લાસ ગોઠવી શકાય. થાંભલાની ઊંચાઈ દસ મીટર હોય તો ઘરની આશરે ઊંચાઈ કેટલી હશે? તો ઘરની આશરે ઊંચાઈ પાંચ મીટર હશે. નીચેનામાંથી કોની લંબાઈ આખી પેન્સિલ જેટલી હશે? તો કંપાસ પેટી. જો એક ગ્લાસની ઊંચાઈ એક આખી પેન્સિલ બરાબર છે તો માટલાની ઊંચાઈ કેટલી થાય? તો જવાબ છે ત્રણ પેન્સિલ બરાબર. અમદાવાદ અને ભુજ વચ્ચે ધાંગધ્રા આવેલું છે, તો નીચેનામાંથી કોનું અંતર વધારે છે? તો અમદાવાદથી ભુજ.
બંગડીની પહોળાઈ ચાર સેન્ટીમીટર હોય તો ચોકલેટની લંબાઈ કેટલી થાય? બંગડીની ચાર સેન્ટીમીટર ચોકલેટની લંબાઈ ત્રણ સેન્ટીમીટર થાય. ચોકલેટની લંબાઈ કરતાં બોલપેનની લંબાઈ કેટલી વધારે છે? તો જવાબ છે પાંચ સેન્ટીમીટર. જોડકા જોડો. તો અહીંયા જોડકા જોડવાના છે કે ટેબલની લંબાઈ તો બે મીટર, મોબાઈલ ફોનની લંબાઈ તો સોળ સેન્ટીમીટર, તમારી આંગળીની લંબાઈ પાંચ સેન્ટીમીટર, તમારા ઘરથી શાળાનું અંતર સો મીટર કે તેથી વધુ, કંપાસ પેટીની માપપટ્ટીની લંબાઈ બે મીટર. અને અહીંયા નીચે તમારા હાથ દોરવાનો છે અને દરેક આંગળીની લંબાઈ લખવાની છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.